લાંબા રૂટની સરકારી બસ ચાલી વર્ષના કંડક્ટર અને પચીસ વર્ષનો જોવાન ડ્રાઈવર બંને ક્ષત્રિય પેસેન્જરથી ખીસોખીસ ભરેલી બસ સરકારી ગતિથી ચાલવાની ઝડપે દોડી રહી હતી માર્ગમાં એક ગામ આવ્યું કંડક્ટરે ઘંટી વગાડી ડ્રાઈવરને આશ્ચર્ય થયું અહીં બસનું સત્તાવાર સ્ટોપેજ હતું નહીં પણ કંડક્ટર કનકસિંહનું માન રાખવા માટે એણે બસને ઊભી રાખી રસ્તાની બાજુમાં મોલથી રચી પડતું ખેતર હતું ખેતરના એક ખૂણામાં બે માળનું રળિયામણું મકાન હતું બસની રાહ જોઈ રહી હોય એમ એ ઘરની અંદર સ્ત્રીઓ ઝડપથી ઢેલની જેમ ચાલીને બસ પાસે આવી એકના હાથમાં ડબ્બો હતો બીજીના હાથમાં એક ડોલસુ કનકસિંહે એ સ્ટીલનો ડબ્બો અને ડોલસુ લઈ લીધા ત્રણેય જીવો વચ્ચે પ્રેમભર્યા સ્મિતની આપલે થઈ અને કનકસિંહે ઘંટડીની દોરી ખેંચી ડ્રાઈવર રાજવીર સિંહે બસ હંકારી મૂકી લગભગ એકાદ કલાકનો પંચ કાપ્યો એ પછી મોટું સ્ટોપેજ આવ્યું કન્ડક્ટરે મોટા અવાજમાં જાહેર કર્યું અહીં પાંત્રીસ મિનિટનું રોકાણ છે સા પાણી નાસ્તો કે જમવાનું જે હોય તે બધું અહીં જ પતાવી દેજો જ્યારે હું બે વાર ત્રણ ત્રણ ઘંટડી વગાડું ત્યારે બધા પાસે આવી જજો બસ તમારી સગી નથી થતી જે નહીં આવે એના માટે ઉભી નહીં રહી પેસેન્જર્સ હસી પડ્યા મોટા ભાગના જેવો આ રૂટ ઉપર મુસાફરી કરવા ટેવાયેલા હતા એ બધાને કનકસિંહના મજાકીય સ્વભાવની જાણ હતી બાપુ ક્યારે ખેજાઈ જાય તો એ કોઈને ખરાબ લાગતું ન હતું બધા મુસાફરો નાસ્તા પાણી માટે ગોઠવાઈ ગયા ત્યારે કનકસિંહે ડ્રાઈવરને કહ્યું આપણે બહારનું ખાવાનું નથી આજે મારા ઘરેથી બંને જણા એક ખાલી ટેબલ પાસે ગોઠવાઈ ગયા મેથીના થેપલા માખણ આથેલા મરચા અને ચોકી ભાજી આરોગવા લાગ્યા ડોલસામાં મસાલાવાળી સા પણ હતી અચાનક ડ્રાઈવર રાજભાઈએ હિંમત કરી નાખી કનુભા એટલું તો વગર કીધે હું સમજી ગયો કે એ તમારું ઘર હતું પણ મને એ ન સમજાયું કે એ બે બહેનોમાંથી તમારા ઘરવાળા પડ્યા સવાલનો જવાબ હું એક વાક્યમાં નહીં આપી શકું એના માટે તો મારે તમને પંદરેક વર્ષ પહેલાના સમયમાં લઈ જવા પડશે કનુભા માંડીને વાત કરો તો મજા પડશે રાજભાના મોઢામાં રાજપુતાણીએ બનાવેલા ભોજનનો સ્વાદ હતો અને કાનમાં છપ્પન ઇંચની સાતી ક્ષત્રિયના મુખથી ટપકતી વાત રોમાંચ બનીને પ્રવેશી રહી ત્યારે મારી ઉંમર પચી વર્ષની જુવાની દેહ ફરતે આટો દઈ ગયેલી ધરતી ઉપર પાટું મારું તો પાણી કાઢું એટલી શક્તિ હતી મારું લગ્ન તો હું એકવી નો હતો ત્યારે જ થઈ ગયું હતું પત્નીનું નામ સુરજ ઘરમાં હું સુરજ અને મારા બા બાપુ એમ ચાર જણા હતા ખેતનું કામ બાપુ સંભાળતા હતા હું નવરો હતો એટલે શોખ ખાતર નોકરીમાં રહી ગયો સરકારી બસમાં કંડક્ટર મને નાના નાના રૂટ પસંદ ન હતા ત્યારે પણ આઠ દસ કલાકનો રૂટ જ હું ખેડતો હતો એકવાર આવાજ એક બાપુ કયા રૂટ પર જતા હતા એ તો જણાવો રાજભાને રસ પડ્યો નામ નહીં જણાવું દક્ષિણ ગુજરાતનું ટર્મિનસ હતું ત્યાંથી મારા ગામ તરફ વળતો પ્રવાસ હતો અજ વચ્ચે બસ ઉભી રહી ત્યાંથી એક બાઈ બસમાં સડી જુવાનીના તોરણથી અને રોપના અંબારથી લસી પડતી એ બાઈની કેડમાં એક ધાવણો દીકરો પણ હતો મેં પૂછ્યું કે ક્યાંની ટિકિટ ફાડું તો એ કહે જ્યાં આ બસ છેલ્લે ઊભી રહેવાની હોય ત્યાં મને ઉતારી દેજો એના જવાબ અને અવાજ પરથી હું સમજી ગયો કે બાપડી દુયારી છે બસની ટિકિટના પૈસા લેવાનો સવાલ જ ન હતો મેં મારા પૈસે ટિકિટ કાઢી આપી એ ખાધા પીધા વિના બેસી રહી પૂરા આઠ કલાક પછી બસ ડેપોમાં પહોંચી પેસેન્જર ઉતરી ગયા હું ઓફિસમાં પૈસા જમા કરાવવા ચાલ્યો ગયો બસ એ બાઈ સાથે તમારો આટલો જ સંગાથ આમ તો આટલેથી જ વાત પૂરી થઈ ગઈ હોત જો એ ત્યાંથી ચાલી ગયો હોત પણ હું પૈસા જમા કરાવીને પાસો આવ્યો ત્યારે એ હજુ ત્યાં જ ઉભેલી હતી સોમસામ રાત હતી નિર્જન બસ સ્ટેશન હતું અને રોપઝરતી એકલી જુવાન સ્ત્રી હતી મેં પૂછ્યું રાત્રે ક્યાં રોકાશો ત્યારે એણે કહ્યું અહીં જ બાકડા ઉપર પડી રહીશ આજુબાજુમાં કોઈ જ માણસ દેખાતું ન હતું પણ થોડે દૂર બે ચાર ખિસ્સા કાતરુઓ અને નશાના બંધાણીઓ મવાલીઓ આટા મારતા હતા મને એ બાઈની સલામતી ન દેખાણી મેં પૂછ્યું મારી સાથે આવશો મારા બાપુ પત્ની બાઈ એક પણ શબ્દ બોલ્યા વગર મારી સાથે આવવા માટે તૈયાર થઈ ગઈ જુવાન ડ્રાઈવરની જીભ ઉપર તોફાન ભરી મજાક આવી ગઈ વાહ બાપુ તમને તો આવો રૂપાળો સંગાત પામીને મોજ પડી ગઈ છે નહીં માતાજીના સોગન થઈને કહું છું રાજભા બાઈ ભારે રૂપવાન હતી એની ના નહીં પણ એને જોઈને મારી આંખોમાં વાસનાનો એક દોરો પણ ફૂટ્યો ન હતો હું કઈ મોટો સંયમી સાધુ મહાત્મા ન હતો પણ ખરું કારણ મારી રાજપુતાણી હતી સોરજબાનો સ્વભાવ સૂરજની જેવો તેજદાર અને ધજાડી મૂકે તેવો હતો એ બેઠી હોય અને જો હું બીજી સ્ત્રી તરફ નજર સરખી પણ માંડું તો મારે સુરજ અમને બેવને બાળીને ભસ્મ ભૂલ થઈ ગઈ બાપુ પછી શું થયું ઘર તરફ જતા મેં એના વિશે પૂછપરછ કરી ત્યાં નહીં દીકરો છે એટલે પતિ પણ હશે જ ગામ કયું તારો વર શું કરે છે કોઈ સાથે પ્રેમ નથી આ અફાટ જગતમાં સાવ એકલી ક્યાં જઈશ હું પૂછતો ગયો અને એ જવાબો આપતી ગઈ જે જાણવા મળ્યું એ આ હતું બાઈ બધી રીતે સર્વગુણ સંપન્ન પણ એનો ધણી શરાબી દારૂ પીવામાં બધું ખેદાન મેદાન થઈ ગયું ઘરના થાંભડા પણ વેસાઈ ગયા હવે બાટલીના પૈસા ક્યાંથી લાવવા વેચવા માટે હવે એક જ વસ્તુ બસી હતી એક દિવસ એ ખરાક લઈ આવ્યો પત્નીને કીધું કે આની સાથે બાઈ તૈયાર ન થઈ ખૂબ માર પડ્યો બાઈ છોકરાને લઈને નીકળી ગઈ જે બસ હાથમાં આવી એમાં બેસી ગઈ અરે રે ભારે થઈ બાપુ આટલી રૂપાળી અને સંસ્કારી સ્ત્રીના ભાગ્યમાં આવો પતિ રાજભા દરેક જાતવાન ઘોડી ઉપર બેસનાર અસવાર રાજકુમાર જ હોય એવું ન બને સોર લૂંટારાને ડાકુ પણ ક્યારેક જવા દો એ વાત રાત્રે ઘરે પહોંચ્યા મેં સૂરજને જગાડીને બધી વાત કરી બાપુ પણ આવી ગયા મારી બાઈએ પૂછ્યું બાઈ તારી ઈચ્છા જણાવ તારે શું કરવું છે બાઈએ કહી દીધું હું તમારા આશરે આવીશું તમે જે સંબંધથી મને રાખજો એ સંબંધથી હું રહીશ જો અહીંથી નીકળી જવાનું કહેશો તો દીકરાને લઈને કુવામાં ગર્ભવતી હતી આઠમો મહિનો ચાલતો હતો એ રાત્રે મને બહાર આટલામાં છોડાવીને બંને સ્ત્રીઓ અંદરના ઓરડામાં સુઈ ગઈ રાતભર એ બંનેની ગુપસૂપના અવાજો આવતા રહ્યા સવારે શિરામણ વખતે સહુઈની હાજરીમાં સુરજે કહી દીધું આ બાઈને હું રાજી ખુશીથી આ ઘરની વહુ બનાવું છું અને નવું નામ આપું છું સાથે સાથે મારો પતિ પણ આપું છું આજ પછી સંદા મારી નાની બહેનની જેમ મારી સાથે જ રહેશે કોઈએ ના પાડવાની નથી અરે તમારા પત્ની સૂરજભાઈએ આવું કહ્યું તમે તો કહેતા હતા કે સૂરજબાનો સ્વભાવ બાળી નાખે તેવો છે હા પણ આ જગત તે સૂરજના પ્રતાપે જીવી રહ્યું છે સૂરજે વિચારી લીધું કે એ નિરાધાર જુવાન સ્ત્રી કોઈ પણ જાતના સંબંધ વગર આ સમાજમાં જીવી નહીં શકે લોકો ભાતભાતની વાતો કરશે એના કરતાં એના માથા ઉપર પતિના નામનું ઓઢણું મૂકી દેવામાં આવે છે તો લોકોના મોં ઉપર કાયમ માટે તાળું વસાઈ જશે સુરજનો નિર્ણય સુપ્રીમ કોર્ટનો સુકાદો હતો બધાએ સ્વીકારવો જ રહ્યો બીજા દિવસે મારા અને ચંદાના લગ્ન થઈ ગયા કોઈ પણ જાતની કાનૂની પ્રક્રિયા કર્યા વગર સંસાર શરૂ થયો આજે દોઢ દાયકા પછી પણ અમારા પ્રવાસમાં નાનો સરખો બમ્પ કે ખાડો આવ્યો નથી અમે પ્રેમનો ગુણાકાર જ કરી જાણ્યો છે બાપુ બંને પત્નીઓથી કોલ કેટલા સંતાનો થયા સૂરજ ગર્ભવતી હતી એને પૂરા મહિને દીકરીને જન્મ આપ્યો અમે ત્રણેય જણાએ નક્કી કર્યું કે ઘરમાં સંધાને એક દીકરો છે અને સૂરજની એક દીકરી ત્રીજું સંતાન નથી જોઈતું બસ અમારા બંને બાળકો સરસ રીતે ઓસરી રહ્યા છે આંગણે આવેલી એક નિરાધાર સ્ત્રીને આશરો આપવાનું અને એના દીકરાને પોતાનો દીકરો માનીને અમારો વારસો આપવાનું પવિત્ર કાર્ય મારી રાજપૂતાણીએ કર્યું છે જો ડ્રાઈવર સાના મીઠા ખૂટડા ભરતા ભરતા વિશે રહ્યો વાહ સુરજ ચંદાની આવી જોડી તો આસમાન પાસે નથી માતાજી તમારી ત્રિપુટીને અખંડ રાખે